સુરત શહેરમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ચાય પે ચર્ચા. મજુરા વિધાનસભામાં કાર્યકર્તાઓ સાથે ચાની દુકાન પર રોડ બહાર બેસી અને ચાય પે ચર્ચા કરી. કાર્યકર્તાઓ સાથે ચાની ચુસ્કી મારી અને હાલચાલ પૂછાયા. એસઆઈઆરની કામગીરીમાં જોડાવા બદલ કાર્યકર્તાઓનો પણ તેમણે આભાર માન્યો. કાર્યકર્તાઓ બીએલઓ સાથે ઊભા રહી અને કામ કરી રહ્યા છે. તમામ વોર્ડમાં ચાલી રહેલ બીએલઓની કામગીરી વિશે પણ તેઓએ માહિતી મેળવી. વોર્ડમાં કોઈ સમસ્યા હોય તો જરૂરથી જણાવવા માટે હર્ષ સંઘવીનું સૂચન. સામાન્ય વ્યક્તિની જેમ નાયબ મુખ્યમંત્રીએ કાર્યકર્તાઓ અને સ્થાનિકો સાથે ચાય પે ચર્ચા કરતા લોકોમાં ખુશી જોવા મળી.
હજી વધુ સારી રીતે કઈ રીતે થઈ શકે તે પ્રયાસ આપણે લોકોએ સાથે મળીને કરવાનો છે. મારું લોકો બીએલઓના સહયોગી બન્યા અને સૌ લોકોને મદદ કરવાનો પ્રયાસ કર્યો અને ખાસ કરીને આ બે ત્રણ બૂથના નગરજનો, જે દિવસથી તમે સૌ લોકો એસઆઈઆરમાં ખૂબ સારી રીતે કામગીરી કરી રહ્યા છો અને બધા જ લોકો નાનું મોટું કામગીરી.
કોને કીધું એ?